હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. ઉનાળાની ભયંકર ગરમીમાં દરરોજ જમવામાં શું બનાવવું એ બધાનો પ્રશ્ન હોય છે, સાચી વાત ને? તો જો આ રીતે તમે કેરી ડુંગળીની ચટણી બનાવી લીધી ને તો જમવાનો સ્વાદ વધારી પણ દેશે, શાકની પણ જરૂર નહીં પડે, એટલી ટેસ્ટી બનશે ને ઉનાળાની ગરમીમાં લૂ પણ નહીં લાગે એવી સરસ એવી આ કેરી ડુંગળીની ચટણી બનીને તૈયાર થઈ જશે. તો કેરી ડુંગળીની ચટણી બનાવવા માટે બે મીડિયમ સાઇઝની ડુંગળી અને આ રીતે એક કેરી લીધેલી છે. તો આ રીતે ડુંગળીની છાલને આપણે કાઢી લેવાની છે અને ડુંગળી અને કેરીને એકદમ ઝીણી ઝીણી આપણે સમારી લેવાની છે. કેરીને ધોઈને સાફ કરી લેવાની છે. કેરી આપણે છાલ સાથે જ કટ કરવાની છે, કેમ કે કેરીની છાલ હશે ને તો એનો ફ્લેવર ચટણીને એકદમ ટેસ્ટ જ ડબલ થઈ જશે. તો આ રીતે ડુંગળીને એકદમ ઝીણી ઝીણી સમારી લીધેલી છે. ડુંગળી એડ કરવાથી ગરમીમાં લૂ પણ નહીં લાગે અને કેરી અને ડુંગળીનું આ રીતે તમે સલાડ પણ કહી શકો છો, ચટણી પણ કહી શકો છો, એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે ડુંગળીને મેં અહીંયા ઝીણી કટ કરી લીધેલી છે. કેરીને પણ આગળ પાછળનો ભાગ કટ કરી લેવાનો છે. લાંબી લાંબી સ્લાઇસમાં આપણે આ રીતે કટ કરી લઈશું. એની ગોટલીનો જે વચ્ચેનો ભાગ હોય છે એ આપણે કાઢી લેવાનો છે અને એકદમ ઝીણી આપણે સમારી લઈશું. આ જે ચટણી બનતી હોય છે એ એકદમ ઝીણી ઝીણી બનાવશો ને કટ કરેલી તો એટલી સરસ લાગતી હોય છે. તમે રોટલી, પરાઠા સાથે, દાળ રાઈસ સાથે, ખીચડી સાથે, કોઈ પણ સાથે આ ચટણી તમે ખાઈ શકો છો. તો બસ આ રીતે ઝીણી ઝીણી કટ કરી લેવાની છે કેરીને પણ. કેરીનો ફ્લેવર અને ડુંગળીનો ફ્લેવર આ બંનેનો ઘરના મસાલાથી જ એટલો સરસ આવતો હોય છે, બીજા અધર કોઈ મસાલા આપણે નથી ઉપયોગ કરવાના. તો આ રીતે એકદમ સરસ એવી કેરીની કટકી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ઝીણી ઝીણી મેં અહીંયા કરેલી છે. હવે એક બાઉલની અંદર બધી જ કાચી કેરી આપણે એડ કરી દેવાની છે. હવે કાચી કેરીની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. હું અહીંયા એક મોટી ચમચી મીઠું એડ કરી રહી છું અને અહીંયા 4થી 5 ચમચી જેટલો ઝીણો સમારેલો ગોળ એડ કરીશું, કેમ કે ગોળનો જે રસો છે એ એકદમ સરસ બનશે. તમે ગોળની જગ્યાએ ખાંડ વાપરી શકો છો, પણ ખાંડ કરતાં ગોળનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને આ ચટણીની મીઠાશ વધારી દેશે, એટલે જરૂરથી ગોળ જ એડ કરવો, ખાંડ એડ નહીં કરતા, તો એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તો આ રીતે ગોળ, મીઠું અને કેરી આ ત્રણેય વસ્તુ ભેગી થશે ને એટલે એનું પાણી સરસ એવું છૂટશે અને રસો કેટલો સરસ એવો બની જશે. તો બસ બધું મિક્સ કરીને 10થી 15 મિનિટ ઢાંકીને રહેવા દઈશું, એટલે ગોળનો પાણીનો સરસ એવો રસો છૂટશે. તો તમે જોઈ શકો છો મીઠાનું પાણી થઈ ગયું અને ગોળ પણ ઓગળી ગયો છે, તો એકદમ સરસ એવો પતલો રસો થઈને તૈયાર થઈ ગયો છે. તો બસ આવો જ રસો આપણો તૈયાર થઈ જાય એટલે એની અંદર મસાલા કરવાના છે. પણ જો તમે ગોળનું કટિંગ કરીને તરત મસાલા કરશો ને તો આ ચટણી એકદમ ઘટ્ટ થઈ જશે, રસેદાર નહીં થાય. એટલે ગોળ, મીઠું એડ કરીને કેરીને 15થી 20 મિનિટ રેસ્ટ આપવાનો, એટલે સરસ એવો ગોળ અંદર પીગળી જશે. હવે આ ગોળનો રસો જે છે એને આપણે ઘટ કરવા માટે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને ધાણા જીરું પાવડર એડ કરવાથી ચટણીનો ફ્લેવર પણ એટલો સરસ આવશે. એક મોટી ચમચી જેટલું અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે. જો તમે તીખું ખાવાના શોખીન હોય તો અડધી ચમચી તમે તીખું મરચું, અડધી ચમચી કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. અને અહીંયા મેં જે ડુંગળી કટ કરેલી એને પણ આપણે એડ કરી દેવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે ગોળને તમે એકદમ સરસ રીતે પીગળી જાય એ પછી મસાલા કરો ત્યારે પાછળથી ડુંગળી એડ કરવાની. જો તમે પહેલાં ડુંગળી એડ કરશો તો ડુંગળીની સ્મેલ આવશે અને જે ગોળ પીગળ્યો હશે એમાં એકદમ સરસ એવો આ રીતનો રસો નહીં બને. તો ડુંગળીને પાછળથી એડ કરવાની છે. ફરીથી મિક્સ કરી લઈશું અને એને ફરીથી 10થી 15 મિનિટ રહેવા દઈશું, એટલે એકદમ સરસ એવા ઘટ રસા સાથે ચટણી આપણી તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, 15 મિનિટ પછી ચટણીનો કલર જ કહેશે તમને કે કેટલી મસ્ત ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. ખરેખર ઉનાળાની ગરમીમાં આ ચટણી સાથે ભાખરી, રોટલી કે પરાઠા ખાવાની એટલી મજા આવતી હોય છે. મારા ઘરમાં તો અઠવાડિયામાં 5થી 6 વખત આ ચટણી બને છે. દરરોજની તમે ફ્રેશ પણ બનાવી શકો છો અને આ ચટણી ફ્રીઝમાં 2 દિવસ સારી રહેશે, એનાથી વધારે નહીં રહે. એટલે એકદમ સરસ એવી ફ્રેશલી બનાવીને દરરોજ તમે આ ચટણી એન્જોય કરી શકો છો. ઉનાળાની ગરમીમાં લૂ પણ નહીં લાગે. તો તમે પણ જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. મળી એક નવા વિડીયો સાથે.